વલસાડના રોલ ગામે બાઇક ઉપર સ્ટન્ટ કરવાની મુંબઈ નેશનલ હાઈવે પર આવેલી એક રેસ્ટોરન્ટ પાર્કિંગ ના જોખમ બાઇક સ્ટન્ટ નું આયોજન કરવું ભારે પડ્યું એક રેસ્ટોરન્ટ પાર્કિંગ ના જોખની બાઇક સ્ટન્ટ ઇવેન્ટ નું આયોજન કરવામાં આવ્યું હતું ઇન્ડિયા બાઇક વિથ ચાય એન્ડ પકોડા રાઇડ નામના એક બાઇકર્સ ગ્રુપ શિવમ પવારે આ સ્ટન્ટ સો ઇવેન્ટનું આયોજન કર્યું હતું દરમિયાન હાઈવે પર આવેલી એક રેસ્ટોરન્ટના પાર્કિંગમાં મોટી સંખ્યામાં લોકો એકઠા થયા જ્યાં બાઇકરોએ લોકોની ભીડ વચ્ચે ઝૂપની સ્ટન્ટ કરીને સિન સપાટા કર્યા લોકોની ભીડ વચ્ચે બાઇકરે ઊંટની સ્ટન્ટ કર્યા દિલધરક સ્ટન્ટ જોવા માટે મોટી સંખ્યામાં લોકો પણ ઉમટી પડ્યા બાઇક ચાલકો એકથી એક ખતરનાક સ્ટન્ટ કરીને લોકોના રુવાળા ઉભા કરી દીધા સ્ટંટ બાજુએ જીવને સટોસટ સ્ટન્ટ કરીને જોનારા ધબકા જુકાવી દીધા આ વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા પોલીસ દોડતી અને પ્રાથમિક તપાસ બાદ ડુંગરી પોલીસ ઇવેન્ટના આયોજક સહિત કુલ નવ લોકો સામે ગુનો દાખલ કર્યો આ ઇવેન્ટની કોઈ પણ જાતની જાણ કે પરવાનગી લેવામાં આવી ન હતી આથી પોલીસે સ્ટન્ટબાજુ સામે પણ ગુનો નોંધી હવા કાઢી બોટાદમાં પૂરપાટ જતી સ્કૂલ બસની બ્રેક ફેલ થતા અકસ્માત બે બાળકો ની જા વાલીઓ નજીવ હત્યા

અમદાવાદ માં વેન પર મોત ની સવારી પોલીસ હાઈવે પર મોત ની સવારી ના દ્રશ્યો બેદરકારી ની આ તસવીર છે અમદાવાદ અહીં એક વાન ચાલકે નિયમોના ના ખુલ્લામ કર્યા વધુ પૈસા કમાવાની લાલચમાં વાનની અંદર પેસેન્જરોને ઘેંટા બકરાની જેમ ભર્યા આટલેથી જ અટક્યો નહીં વાનની ઉપર પણ લોકોને બેસાડ્યા મુસાફરોને પણ જાણે પોતાના જીવનની ચિંતા ન હોય તેમ વાન ઉપર બેસીને બિન્દાસ સવારી કરતા નજરે પડ્યા દ્રશ્યમાં જોઈ શકાય છે કે એસજી હાઇવે પર વાન ચાલક ઓવરલોડિંગ સાથે પૂરપાટ જઈ રહ્યો છે વાન ઉપર બેઠેલા લોકો પણ બહાદુરીનું કામ કર્યું હોય તેમ બિંદાસ જણાયા પરંતુ સવાલ એ છે કે નિર્દોષ વાહન ચાલકને રોકી તોડપાણી કરતી ટ્રાફિક પોલીસને આ દ્રશ્યો નથી દેખાતા સુખાનગી વાહન ચાલકો કાયદાને ઘોળીને પી ગયા છે રાજકોટની મારવાડી કોલેજ ફરી વિવાદમાં હોસ્ટેલમાં બહેનપણીનો નાહતી વખતનો વીડિયો ઉતારી બોયફ્રેન્ડને મોકલતા મારામારી મારામારી અને લાફાવાડી છે વિવાદ માં રહેતી મારવાડી કોલેજમાં તેની સાથી છાત્રાએ ઉતારી તેને એના બોયફ્રેન્ડ ને સેન્ડ કરતા હોબાળો મચી ગયો આ છાત્રએ અગાઉ અનેક વિડીયો ઉતાર્યાની શંકા સેવાઈ રહી છે આ ઘટનાથી વિદ્યાર્થીની સ્તબ્ધ થઈ ગઈ અને તેને તેની સાથી વિદ્યાર્થીઓને આ અંગેની જાણ કરતા વિદ્યાર્થીનીઓ રોષે ભરાઈ હતી ભોગબનનાર વિદ્યાર્થીનીઓએ વિડીયો ઉતારનાર છાત્રાની હોસ્ટેલમાં ધુલાઈ કરી એન્જિનિયરિંગને પહેલા વર્ષમાં અભ્યાસ કરતી યુવતીની બરાબરની પિટાઈ કરી ત્રણ વિદ્યાર્થીનીએ વિડીયો ઉતારનાર વિદ્યાર્થીનીને ઘેરી અને વિડીયો ઉતારવા બાબતે પૂછા કરી છાત્રાને ફડાકા મારી સાવરણીથી ફટકારી સમગ્ર મામલો કોલેજના સંચાલક સુધી પહોંચ્યો અને કોલેજના સંચાલકોએ વિદ્યાર્થીઓના આંધ્રપ્રદેશ રહેતા વાલીઓને જાણ કરી કોલેજના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં કેમ્પસમાં એકઠા થઈ ગયા હતા વી વોન્ટ જસ્ટિસના નારા લાગ્યા મામલો તંગ થતા કોલેજના સંચાલકો જાણ કરતા કુવાડવા પોલીસની ટીમ કોલેજે દોડી ગઈ હતી અને

દસ લોકોની ક્ષમતાવાળી લિફ્ટમાં સોળ લોકો ચડી ગયા બાદ કંઈક આવી હાલત થઈ ઘટના જે સુરતની ખાણીપીણીના શોખીન સુરતીઓને બહારની મિજબાની લેવાની મજા સજામાં ફેરવાય સુરતના અડાજણ વિસ્તારમાં રોયલ ટ્રેડ સેન્ટરમાં આવેલી લીવલ પાંચ નામની હોટલમાં જમવા માટે ગયેલા પરિવારો લિફ્ટમાં ફસાઈ જતા જીવ અધ્યાર થઈ ગયા દસ લોકોની કેપેસિટી વાળી લિફ્ટમાં સોળ લોકો ચડી જતા કલાકો સુધી ફસાઈ ગયા પરિવારના સભ્યો સાથે ડિનર કર્યા બાદ પરત ફરતી વખતે છઠ્ઠા માળાથી ગ્રાઉન્ડ ફ્લોર પર આવી રહ્યા હતા તે દરમિયાન જ પહેલા માળે લિફ્ટ અટકી જતા લોકો ફસાઈ ગયા લિફ્ટમાં નાના બાળકો સાથે આવેલા લોકો ફસાઈ જતા થોડા સમય માટે તેમનો જીવ તાળવે ચોંટી ગયો આ ફાયરની ટીમને જાણ થતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી પહેલા માળે લિફ્ટનો દરવાજો ખોલી તમામ લોકોને હેમખેમ બહાર કાઢી લીધા

તપાસ કરી હતી અને ત્યારે જ કેટલાક લોકોએ ફરજમાં અડચણ પેદા કરવાનો પ્રયાસ કરી બોલાચાલી કરી હતી વાત એટલી ઉગ્ર બની ગઈ હતી કે મારા મારી સુધી કિસ્સો પહોંચી ગયો વીજ કંપનીના જુનિયર એન્જિનિયર અને હેલ્પર પર બેટ વડે હુમલો કરતા ફ્રેક્ચર થયા બંને કર્મચારીઓને સારવાર માટે ઝાયડસ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા ઘટના અંગે લીમડી પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે વાપીમાં લાલ કપડાવાળા યુવાનને જોઈને આંખલો ભડકી ગયો યુવાનને ફૂટબોલની જેમ ઉછાળે વાપીમાં રખડતા ઢોરનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે ત્યારે શાંતિથી જતા યુવાનના લાલ કપડા જોઈને એક આંખલો ભડકી ગયો રીતસરનો ભૂરાયો થયો ફૂટબોલની જેમ ઉછાળ્યો હતો દ્રશ્યોમાં જોઈ શકાય છે કે રોડ પર બે યુવાનો શાંતિથી ચાલીને જઈ રહ્યા છે રોડની બાજુમાં બે આંખલા ઉભા છે ત્યારે યુવાનોને જોઈને એક આંખલો ભૂરાયો થયો આંખલાએ યુવાનને પાછળથી શિંગડા ભરાવ્યા યુવાનને ફૂટબોલની જેમ ઉછાળ્યો યુવાન પર હુમલો કરતા યુવાન રોડ પર પડી ગયો બાદમાં તુરંત ઊભો થઈ ગયો અને ભાગી ગયો જેથી જીવ બચી ગયો દાહોદ અને સુરતના મહુવા દીપડાનો આતંક થયો દક્ષિણ ગુજરાતમાં દીપડાનો આતંક વધી રહ્યો છે હવે દાહોદના નગરાળા ગામમાં દીપડો આવી ચડ્યો હતો રાત્રિના સમયે ગામમાં દીપડો ફરવા આવ્યો હતો કોટવાળ ફળિયામાં માવી મણિલાલભાઈ દીત્યાભાઈ ઘરે દીપડો આવી ચડ્યો હતો રાત્રિ દરમિયાન સીસીટીવી કેમેરામાં દીપડો લટાર મારતો કેદ થયો બનાવ અંગે વન વિભાગને જાણ કરતા ફોરેસ્ટની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી દીપડો પકડવાની કાર્યવાહી હાથ ધરી બીજી તરફ સુરતના અંતરેળા વિસ્તારમાં દીપડાનો આતંક વધી રહ્યો છે મહુવા તાલુકાના ગાંગડીયા ગામે છેલ્લા ઘણા દિવસથી દીપડાના હાટાફેરા વધી રહ્યા છે ગાંગડીયા ગામમાં રહેણાક વિસ્તારમાં દીપડો પાલતુ પશુઓનો શિકાર કરતા સ્થાનિકોમાં ભય

ખાતર ને ડીપ દ્વારા નાખવાનું હતું જેથી ખાતર ને પાણીમાં પલાળ્યું હતું ત્યારબાદ ખબર પડી કે આમાં ખાતર ની સાથે મોટા પ્રમાણમાં રેતી છે એટલે તેની એક થેલી ખાતર ને પાણીમાં પલાળ્યા જેથી પચાસ કિલોની ની થેલીમાં અંદાજે વીસ કિલો રેતી હોવાનું જાણવા મળ્યું તપાસ કરતા ખાતરની થેલીમાંથી રીતિ નીકળતા ખેડૂતે એગ્રો સંચાલકને જાણ કરતા એગ્રો સંચાલક સ્થળ પર પહોંચીને ચેક કર્યું તેમજ સેમ્પલ કંપનીને મોકેલ ત્યારે ખેડૂતોને લૂંટતા લોકો વિરોધ કડક કાર્યવાહી કરવા ખેડૂતે માંગ કરી તો સમાચાર મળતા ખેતીવાડી અધિકારી એગ્રો સેન્ટર પહોંચી ખાતરના સેમ્પલ લઈને એગ્રોના સંચાલકને નોટિસ આપીને તપાસ હાથ ધરી રૂપિયા એક લાખ ચાર હજારની કિંમતના ખાતરની એકસો અઠ્યાવીસ થેલીનો જથ્થો સ્ટોપ સેલ કરી વધુ કાર્યવાહી હાથ ધરી બીજી તરફ ગીર સોમનાથના શાણાવાકિયા ગામે સહકારી મંડળીમાં ખેડૂતો સાથે ચિત્રપિંડી મામલે રોષ ફાટી નીકળ્યો છે ખેડૂતો સાથે ઠગાઈને લઈને સ્થાનિકોએ મામલતદાર પોલીસને આવેદનપત્ર આપ્યું બેંક કર્મચારીઓ સામે કાર્યવાહીની માંગ કરી પોલીસે મંડળી પ્રમુખ અને મંત્રીની ઘરે ધરપકડ